જો અત્યારે એક જેવો સમય થઈ ગયો છે અને વરસાદ છે ને ફૂલ અંધારો છે. જો તમને દેખાડું ને તો હમણાં થોડીક જ વારમાં મસ્ત વરસાદ આવી પડવાનો છે. હવે જોઈએ મસ્ત આવે કે વધુ આવે કે માપે આવે. ફૂલ આવવાની તૈયારીમાં જ છે. જરા જરા છાંટા તો ચાલુ થઈ ગયા છે. અને અહીંયા જો દિત્યા અને યુગ જો અહીંયા લસરપટ્ટી બનાવી છે. ક્યાં લસરપટ્ટી ખા ને? આ લસરપટ્ટી ઓછી ને ઠેકડા વધુ લાગે છે, લાગી જાય છે.
જમ્પિંગ બનાવવું.
હા, જો જમ્પિંગ બનાવવાનું છે. મમ્મી અહીંયા મોબાઈલ જોઈ છે અને જલપા એનું કામ કરતી હતી વાસણ ધોવાનું, તો એણે પૂરું કર્યું છે બરોબર. તો હજુ પોતાનું કામ બાકી છે, તો એ પોતાનું કામ પણ કરી લે. અને છે ને હમણાં થોડાક દિવસથી છે ને આપણે ઓલા ક્યાં હોય વર્ક ફ્રોમ હોમ ને એના છે ને બહુ મેસેજ આવે છે આપણે કે અમે વર્ક ફ્રોમ હોમની સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ, વર્ક ફ્રોમ હોમ આપીએ છીએ બધાને, તો તમે તમારા વ્યુઅર્સને કહો, બરોબર. પણ અમે એવું નથી કરતા, અમે આપણે એ પ્રમોશન નથી કરતા, કેમ કે એ વધુ પડતા એ સ્કેમ જ હોય છે એટલા માટે. એટલે આપણે એ વસ્તુ નથી કરતા અત્યારે. તો કોઈ પણ જો વિડીયો જોતા હોય ને તમે વર્ક ફ્રોમ હોમની સર્વિસ પ્રોવાઈડ કરતા હોય ને તો અમને મેસેજ ન કરવા એમ, કેમ કે ગઈકાલે કંઈક પંદર વીસ મેસેજ આવ્યા હતા, એની પહેલાં પણ લગભગ હમણાં થોડાક દિવસ દરરોજના દસ પંદર દસ પંદર આવે જ છે, બરોબર. તો એ આપણે નથી કરતા. આપણે પ્રમોશન કરીએ છીએ પણ સારી વસ્તુના, જેમ કે ફ્લિપકાર્ટ છે. આજે જ આપણે ફ્લિપકાર્ટનો વિડીયો પણ બનાવવાનો છે બહુ મસ્તનો. થોડીક વાર પછી કામ કરી લે માણસો, જલપાને કામ કરી લે, દિત્યા થોડીક વાર રમી લે, એટલે એનો આપણે ફ્લિપકાર્ટનો વિડીયો બનાવવાનો છે. અને પહેલાં આપણે ઓપ્પો સાથે કામ કરેલ છે, કેમ કે એ બધી વસ્તુ છે ને જેન્યુઅન કહેવાય એમ. બીજી કોસ્મેટિકની વસ્તુ હોય જેમ કે મામા અર્થ છે, બીજી કઈ ગઈ ઘણી બધી બ્રાન્ડ છે આપણે એની સાથે કામ કરેલ છે, પણ એ બધી ટ્રસ્ટેડ બ્રાન્ડ હોય ને એની સાથે જ આપણે કામ કરીએ છીએ વધુ પડતા. અને જે પણ લોકલ એરિયામાં જે પણ શોપ હોય ને દુકાન હોય ને એની સાથે આપણે ઓછું કામ કરીએ છીએ, કેમ કે એમાં ટ્રાવેલિંગ વધી જાય અને એનું બજેટ એટલું હોતું નથી. ઘણીવાર તો એનું બજેટ એટલું હોય છે કે આપણે અહીંથી ટ્રાવેલિંગની ત્યાં ટ્રાવેલિંગ કરીને આપણા ઘરથી આપણે એની એની એના એરિયા સુધી પહોંચીએ ને ત્યાં એટલું તો આપણે પેટ્રોલ હોઈ જતું હોય ને આપણો સમય બગડે, આપણે મફતમાં તો પછી આપણે ન આપીએ કે આપણો સમય, એટલા માટે એ આપણે ઓછું જ કરીએ છીએ. જેમાં સારું બજેટ હોય ને એવું કંઈક હોય ને ને સારી વસ્તુ હોય તો જ આપણે કરીએ છીએ. તો દિત્યાબેન પણ આપણા છે ને મોટા એક્ટર છે, બરોબર.
જરાક વસ્તુ દેખાડ.
આવું ભાઈ તો વસ્તુ પછી આપણે અહીંયા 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 પેલા કામ છે. તો જે આપણે ફ્લિપકાર્ટનો વિડીયો આજે બનાવવાનો છે ને દિત્યા, તેમાં ફ્લિપકાર્ટ વાળાએ ખાસ કીધું છે કે અમારે દિત્યાબેન તો જોશે જ વિડીયોમાં, બરોબર. નરેશભાઈ તમે નહીં આવો તો ચાલશે, દિત્યાબેન તો જોશે જ. એટલે દિત્યાબેનને આપણે તૈયાર કરવાના છે, સારા કપડાં પહેરવાના, કેમ કે ફ્લિપકાર્ટે પૈસા સારા ફ્લિપકાર્ટે પૈસા તો સારા આપ્યા છે, પણ એને સારો વિડીયો પણ આપણે એનો બનાવવાનો છે, બરોબર, એટલા માટે. ચાલો,
મારે દિત્યાના હજી રેડી થવાનું બાકી છે, તો ફટાફટ હમણાં જો ચપટી વગાડતા જ અમે રેડી થઈ જાય.
હમ હમ અને હું અને યુગ ડિરેક્ટર રહેશું. એમને ડિરેક્ટરના કપડાં સારા ન હોય તો ચાલે, અમે સમજણ, અમે પ્રોડ્યુસર ને ડિરેક્ટર.
આપણો ભૈયા તૂટલી.
ફાટલા હોય.
હા હા, ટૂટલા ફાટલામાં, કેમ કે અમે પ્રોડ્યુસર ને ડિરેક્ટર છે, સમજાણું?
યુગ યુગ યુગ, હું વિડિયો બનાવું તો છે ને હે તું ઘરમાં ન રહેતો. આપણે વિડિયો બનાવવા જાય ને પછી જ આપણે ઘરમાં લઈશું. ઓકે?
ઓકે. એટલે આ અહીંયા છે ને ત્યાં ઘર બનાવ્યું છે નાનું એવું કંઈક ઓલું કંઈક ગોદડા બોદડા મૂકીને એ ઘરની વાત કરે છે. આપણે વિડીયો બનાવવાનો છે ફ્લિપકાર્ટનો અને વરસાદ પણ આવી ગયો છે, આવવાની શરૂઆત થઈ ગઈ છે. હું જોઈએ કઈ રીતના મેળ પડે. તો થોડીક વાર પહેલાં મેં કીધું હતું કે વર્ક ફ્રોમ હોમ જોબનું, તો એ છે ને બધી સ્કેમ નથી હોતી, પણ જે પ્રકારના મને મેસેજ આવે ને એ પ્રોફાઇલ જોઈને જ મને ખબર પડી જાય કે આ સ્કેમ છે એટલા માટે. બાકી ઘણા માણસો એમ કહે કે અમે વર્ક ફ્રોમ હોમ કરીએ છીએ અને અમે સ્કેમ નથી કરતા. હું પણ વર્ક ફ્રોમ હોમ જ કરું છું, અમે સ્કેમ નથી કરતા, પણ એ જે પ્રોફાઇલ જોઈને આપણે ખબર પડી જાય કે આ શું કરવાનું છે એ. અને ક્રિએટર હોવાનો ફાયદો એ એક થાય કે તમને ઘણા બધા પ્રોડક્ટ ફ્રીમાં મળી જાય છે, પણ આપણે બધા યુઝ નથી કરી શકતા, કેમ કે એની એટલા બધી વાપરી લઈએ ત્યાં એક્સપાયરી ડેટે આવી ગઈ હોય. જેમ કે આ મામાઅર્થનું પાર્સલ આવ્યું છે, આ એક્વાલોજિકાનું કંઈક છે, આ પર્પલમાંથી કંઈક પાર્સલ આવ્યું છે, આ ડૉક્ટર શેઠનું પણ આપણે ક્યારના છે પ્રોડક્ટ, બરોબર. પ્રોડક્ટની એડવર્ટાઇઝ એકની પ્રોડક્ટની કરવાની હોય અને ઝાઝા બધી મોકલી દઈએ છીએ આપણે, કેમ કે ક્યારેક ફરીથી પાછું જ્યારે એક પ્રોડક્ટની એડવર્ટાઇઝ કરવાની થાય ત્યારે એને ફરીથી એક પ્રોડક્ટ માટે કુરિયર ચાર્જને ન કરવો પડે. ઘણીવાર એના માટે મોકલી દેતા હોય ને ઘણીવાર વાપરવા માટે મોકલી દેતા હોય આપણે. તો સારા ક્રિએટર હોવાને લીધે આપણો ફાયદો એ થાય કે સાબુ, શેમ્પુ અને થોડો ઘણો મેકઅપ કોસ્મેટિકનો ખર્ચો બચી જાય ફિમેલ માટે. મેલ માટે કંઈ નથી મળતું, મળે પણ બહુ ઓછું મળે એમ. શૂટ કરવાનો સમય થયો ને ત્યારે જ લાઇટ જતી રહી. ઇન્વર્ટર ચાલુ છે પણ આ લાઇટની અમારે જરૂર હતી એટલે અમે રાહ જોઈને બેઠા છીએ.
હેલો ફ્રેન્ડ્સ, જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને બહાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ને અત્યારે કરવાનું છે એક મસ્ત મજાનું શૂટિંગ. આપણે એ નેક્સ્ટ વિડીયો આવી જશે ત્યારે તમે બધા જોઈ જ લેજો. અને એક શૂટિંગ કરવા પાછળ ખાલી એક મિનિટનો વિડીયો બનાવવા પાછળ અમારે આજે આખો દિવસ લાગી જવાનો છે. અત્યારે જો દિત્યાબેનને પણ ઊંઘ નથી કરાવી અમે, જો દિત્યાબેન પણ અહીંયા બેસી ગયા છે કેમ કે એને પણ શૂટિંગ કરવાનું છે. બાકી તો દરરોજ બપોર વચ્ચે એ સૂઈ જાય, એટલે તમે સમજી શકો છો કે એક બાળકને પણ કેટલી મહેનત કરવી પડે વિડીયો પાછળ.
હા હા બરોબર છે. ચાલો હવે આપણે છે ને મોબાઈલની લાઇટથી ટ્રાય કરીએ પહેલાં.
હમ
ને વરસાદ એ તો મેં તમને કીધું ને ફૂલ ચાલુ થવાની તૈયારીમાં છે, જરા જરા ચાલુ થઈ ગયું છે ને આગળ થોડીક વારમાં ફૂલ વરસી પડવાનું છે.
ચલો તો ફાઇનલી અત્યારે જો સાડા ત્રણ વાગવા આવ્યા છે. આપણે બપોરનું જમીને શૂટિંગ ચાલુ કર્યું હતું, કેટલી બે અઢી કલાક થઈ હશે કે વધારે?
બે કલાક હો.
હા, અને દિત્યા તો થાકીને વહી ગઈ રમવા.
હમ એટલે આ ઘેર ને ઘેર વસ્તુ આવી, ઘેર ને ઘેર વિડીયો બનાવવાનો છે તોય આપણે બે કલાક થઈ. હજુ તો આમાં એડિટિંગ કરવાનું ઘણો લાંબો સમય લાગશે આમાં, સમજાણું?
હમ એ બધું એ તો ખાલી શૂટ જ કર્યું છે, બાકી એનું એડિટિંગ, એનો વોઇસ ઓવર કરવાનું એ બધું જ બાકી જ છે.
હા.
એના માટે પણ આપણે ઘણો બધો ટાઈમ જોઈએ. એટલે તમે લોકોને એમ લાગતું હશે કે આ લોકો તો જો વિડીયો બનાવી લીધું, ઇઝી છે સાવ, એક મિનિટમાં જોઈ લીધું અને પૂરું થઈ ગયું કામ. એટલે એટલું ઇઝી નથી, બહુ અઘરું કામ છે.
અને હવે હજુ આમાં થોડુંક બાકી છે. હજુ આમાં સ્ક્રિપ્ટમાં એવું હતું કે પકોડા એટલે કે ભજીયા, ભજીયા સાથે આપણે સોસ સોસ થોડો કેચઅપ ખાવાનો.
હમ કેચઅપ ખાવાનું. હા
તો જો પકોડા બનાવવા પડે, ભજીયા બનાવીને ખાવાના થોડાક, એ આપણે થોડીક મજા આવશે. જો કે હું નહીં ખાઉં, મારે થોડું બહાર જવાનું છે એટલે આ બધા છોકરા ખાઈ લેશે ને એક જ સીન લેવાનો છે તો આ બધા લઈ લેશે.
હા, હા, એમાં છે ને પકોડાનો સીન લેવાનો છે કેચઅપ સાથે ખાવાનો. એટલે હવે વરસાદી વાતાવરણ છે અને અત્યારે નાસ્તાનો પણ ટાઈમ છે, એટલે સીન માટે થઈને આજે આપણે ભજીયા બનાવવાના છે.
હમ બરોબર, ચાલો તમારે તમારું કાર્ય શરૂ કરો.
હા, તો ચાલો હવે છે ને આપણું જે શૂટ હતું અહીંયા પૂરું થઈ ગયું છે. હવે ડેલી જે બ્લોગ ચાલુ થાય છે એ બ્લોગ કરું છું અત્યારે હું. અને અત્યારે છે ને રીમઝીમ રીમઝીમ વરસાદ બપોરનો ચાલુ થઈ ગયો છે, ધીમી ધારે આવે છે, બહુ એટલો કંઈ ફાસ્ટ આવતો નથી વરસાદ.
નથી લાગતી.
ચાલો તો જો આપણે ગમે ત્યારે બહાર જવાનું હોય ને તો નરેશને એક જ કામ હોય, ગાડી સાફ કરવાનું. કા નરેશ?
હમ હમ
અને આજે જો એ બહાર જાય છે પણ ગાડી સાફ નથી કરતા, કેમ કે એ સર્વિસ કરાવવા માટે જાય છે. અને કેવો મસ્ત મગજ વાપરો, અત્યારે ચાલુ વરસાદમાં ગાડીની સર્વિસ કરાવવા જવાનું છે.
એટલે મારે ધોવાની નથી ગાડી, અંદરથી ઓઇલ ને એ બધું કરવાનું છે, એટલે એના માટે તો કઈ વરસાદ વરસાદને ન નડે.
હા, જો ઘણો ટાઈમથી અંદરની સર્વિસ બાકી છે એટલે કે
હા હા.
એના માટે થઈને જવું સ્પેશિયલ. ચાલો આપણે અત્યારે કરવાના છે પકોડા એટલે કે ભજીયા નાસ્તા માટે. વરસાદી વાતાવરણ છે અને મારે શૂટમાં પણ જોતા છે, એટલે જો અહીંયા આપણે ડુંગળી અને થોડાક બટેકા લઈ લીધા છે. થોડાક ડુંગળીના કરશું, થોડાક બટેટાની ચિપ્સના કરશું. અને છોકરાઓ પણ રમે છે. દિત્યાને પણ આજે બપોરે સુવાનું નથી કેમ કે કામ હતું એટલે એટલે એને યુગ બે અહીંયા રમે છે. તો ફટાફટ આપણે થોડોક નાસ્તો કરી નાખીએ અને મસ્ત વાતાવરણ છે વરસાદી એટલે નાસ્તો કરી લઈએ. ચાલો તો જો અહીંયા આપણે છે ને ચાર વાગ્યામાં ભજીયા ચાલુ કરી દીધા છે. અહીંયા આપણે બટેકાની ચિપ્સના ભજીયા પાડ્યા છે અને અહીંયા બનાવવાના છે આપણે ડુંગળીના કરકરિયા જે ભજીયા આવે ને એમના. તો આ એક ઘણો થઈ જાય, પછી આપણે આ ડુંગળીના ભજીયા બનાવવાના છે. બે જાતના ભજીયા છે અત્યારે. અને વરસાદ હજી ઝીણો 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 ઝરમર ચાલુ જ છે, એટલે મજા આવી જશે. ચાલો ચિપ્સના એક ઘણો થઈ ગયો, એક ઘણો હવે ડુંગળીનું બનાવી નાખું, પછી છોકરાઓ રમે છે તો એને આપી દઈએ આપણે, તો એ નાસ્તો કરે. પછી બીજો ઘણો મમ્મી પપ્પાને આપી દઈએ. નરેશ તો વયા ગયા છે વેરાવળી કે મારે તો ખાવા નથી. તો જો અહીંયા છે ને આપણે દિત્યાબેનને મસ્ત મજાના ભજીયાની ડીશ રેડી કરી દીધી છે, બટેટાની ચિપ્સ અને ડુંગળીના ભજીયા. તો દિત્યાબેન અહીંયા ખાઈને એન્જોય કરશે. કા દિત્યા? ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે છે ને ઘડિયાળમાં જો નવ વાગવા આવ્યા છે. જમીને થઈ ગયા છે ફ્રી અને નરેશ ગયા છે સર્વિસ કરવા ગાડીની, તો એ હજુ આવ્યા નથી, એને જમવાનું બાકી છે. અને આજે છે ને જો દિત્યાબેન લેસન કરતા કરતા છે ને વહેલા સૂઈ ગયા. આજે બપોરે નહોતી સૂતી એટલે વહેલી સૂઈ ગઈ છે. ચાલો તો અમારા દિત્યાબેન છે ને આગળ નવ વાગે મેં વિડીયો સ્ટાર્ટ કરીને બતાવ્યું હતું કે સૂઈ ગયા છે અમારા દિત્યાબેન. તો અડધી કલાક અમારા દિત્યાબેને ઊંઘ કરી લીધી અને ઊંઘ એટલા માટે કરી કે હોમવર્ક કરવું ન પડે એટલા માટે. કા દિત્યા, હવે મને ખબર પડી ગઈ તારી. અને નરેશ ગયા હતા વેરાવળ સર્વિસ કરાવવા, એની નહીં ગાડીની. તો એ પણ આવી ગયા છે અને જમી પણ લીધું છે અને અમારા માટે કંઈક લઈ આવ્યા છે, એટલે અમારે ઇમેજિન કરવાનું છે.
હમ તમારે હાથ સિલેક્ટ કરવાનો.
ઓકે, એવું છે. તો સૌથી પહેલા કોનો વારો?
દિત્યા જે હાથ છે, હા, જે દિત્યા દિત્યા જે હાથ સિલેક્ટ કરશે ને એ એને મળશે.
મને મને મળશે કે?
તને વચ્ચે તો મળશે.
ચાલો દિત્યાબેન,
હા,
આમાં.
વાવ, આ તો મસ્ત મસ્ત ચોકલેટ આવી છે. કઈ છે? ફરેરો રોચર. ચાલો તો નરેશ વેરાવળથી આપણા માટે ચોકલેટ લાવ્યા. દિત્યાબેન ઉઠીને સીધી ચોકલેટ જ ખાવી છે? હમ
તું ખાવી?
એ કે તું ખા તો હું ખાવ એમ છે કે ચોકલેટ જ છે દિત્યા.
ચલો, તમારા પપ્પા ચોકલેટ લઈ આવ્યા હતા, ચોકલેટ ખાઈ લીધી મસ્ત મજાની. ને મારે લેસન અધૂરું રહી ગયું તો હું સુઈ ગઈ, એટલે એટલે હું જોઉં ઘડીક હું લેસન કરી ને પછી ઘડીક આઈપેડ જોઈને સૂઈ જાય. તો સાથે સાથે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો? તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. Bye bye.